નમસ્કાર, હું છું ગીતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજ્યમાં વર્ષે પહેલીવાર ફિલ્મફેર એવોર્ડનું આયોજન થઈ રહ્યું છે. આજથી ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી ફિલ્મફેર એવોર્ડ સેરેમનીનો પ્રારંભ થઈ રહ્યો છે.
ગુજરાતમાં પહેલીવાર યોજાનારા ફિલ્મફેર એવોર્ડની મેગા ઇવેન્ટ માટે તમામ તૈયારીઓ થઈ ગઈ છે, જેના માટે સ્ટેજથી લઈ કલાકારોની રિહર્સલ પણ ગાંધીનગરમાં શરૂ થઈ ગઈ છે. જેમાં આજે 27 જાન્યુઆરીના સાંજે મહાત્મા મંદિરમાં ફેશન શો અને મ્યુઝિક કોન્સર્ટ યોજાશે, જેમાં કરણ જોહર, આયુષ્યમાન ખુરાનાથી લઈ મનીષ પોલ, જાહ્નવી કપૂર જેવા સ્ટાર હાજર રહેશે, જેના માટે ગાંધીનગરની વિવિધ હોટેલમાં બુકિંગ કરવામાં આવ્યું છે. જ્યારે 28મી જાન્યુઆરીના ગિફ્ટ સિટીમાં ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેના માટે ભવ્ય સ્ટેજ તૈયાર કરવામાં આવ્યો છે. આ માટે વિવિધ સ્ટાર પણ ગાંધીનગર પહોંચવાની શરૂઆત થઈ ગઈ છે. ફિલ્મફેર એવોર્ડ્સને લઈ તૈયારીઓ પૂરજોશમાં. ભવ્ય અને વિશાળ સ્ટેજનું નિર્માણ કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે ફિલ્મ ઉદ્યોગના રોકાણ અને ટુરિઝમને વેગવંતુ બનાવવા ફિલ્મફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ફિલ્મ અભિનેતા રણબીર કપૂર, વરુણ ધવન, કરીના કપૂર ખાન, જાહ્નવી કપૂર, સારા અલી ખાન અને કાર્તિક આર્યન પરફોર્મન્સ આપશે, જ્યારે કરણ જોહર, આયુષ્યમાન ખુરાના અને મનીષ પોલની ત્રિપુટી દ્વારા સેરેમનીને હોસ્ટ કરવામાં આવશે. ત્યારે અમિતાભ બચ્ચનથી લઈ શાહરૂખ ખાન જેવા કલાકારો હાજર રહેશે નહીં તેવી પણ વિગતો સામે આવી રહી છે.